દોસ્તો, મણકામાં સૌથી વધારે જે ઓપરેશન થાય છે તે છે ચોથા પાંચમા મણકા વચ્ચેની ગાદી ખસી ગઈ હોય તેના, અને તેમાં સૌથી વધારે ડર જે લોકોનો હોય છે તે છે લકવો થઈ જવાનો. હવે હું આપને સમજાવું કે ચોથા પાંચમા મણકામાં ઓપરેશન કરવાથી કમ્પ્લીટ લકવો કે કમ્પ્લીટ પેરાલિસિસ શા માટે ન થાય. દોસ્તો, આ એક સ્પાઇનનું મોડલ છે, તેમાં તમે જોઈ શકો છો L one, L two, L three, L four અને એલ ફાઇવ, આ પાંચ મણકા આપણી કમરમાં હોય છે. હવે આપણી જે મેઇન નસ છે, જેને સ્પાઇનલ કોર્ડ કહેવાય છે, તે સ્પાઇનલ કોર્ડ આજે એલ વન મણકો છે તેના લોઅર એન્ડ અહીંયા અથવા એલ ટુ, એલ ટુના ઉપર ઉપર આ નસ આપણી પૂરી થઈ જાય છે અને ત્યારબાદ ફક્ત નાની નાની જે નસો હોય છે તે ત્યાંથી નીકળતી હોય છે. તેથી ચોથા અને પાંચમા મણકા વચ્ચે ક્યારેય પણ જો ઓપરેશન કરવામાં આવે તો કમ્પ્લીટ લકવો ન થઈ શકે. તો દોસ્તો, જ્યારે પણ આ રીતે એલ ફોર એલ ફાઇવની સ્લીપ ડિસ્કનું ઓપરેશન કરેલું હોય ત્યારે ઉપરના લેવલ પર જવાની જરૂરત પડતી નથી અને તેથી લકવાનો કોઈ જ ડર નથી રહેતો.